સમગ્ર ગુજરાતમાં કેવાયસી કરવા માટે તેમજ આધાર કાર્ડ લિંક કરાવવા હોય કે રેશન કાર્ડ માટે મોટી મોટી જનસેવા કેન્દ્રમાં લાઈન ચાલી રહી છે, ત્યારે kanamexpressની ટીમ આજે જંબુસર પ્રાંત કચેરી ખાતે આવેલું જનસેવા કેન્દ્ર પર આવી છે. અહીં આપણી સાથે એક વિદ્યાર્થી જોડાઈ છે, એની શું સમસ્યા છે એને પૂછીશું.
હું ભાદરણ કોલેજમાં આર્ટ્સ કોમર્સ એન્ડ સાયન્સમાં ભાદરણમાં ભણું છે. મારે એબીસી આઈડી બનાવવાની છે, મારા આધાર કાર્ડમાં નામ સુધારવાનું છે. હું બે મહિનાથી ફરું છે. કોઈ વખત કે રજા છે, કોઈ વખત કે રિજેક્ટ થાય છે, એવું થયા કરે છે. મારું આધાર કાર્ડ નહીં બને તો મારી એબીસી આઈડી નહીં બને, એબીસી આઈડી નહીં બને તો મારી હોલ ટિકિટ નહીં આવે ને આખું વર્ષ બગડશે. અને સરને પ્રિન્સિપલ એવું કહે છે કે તમારી હોલ એબીસી આઈડી નહીં બને તો તમારું એડમિશન પાછું લઈ લેવામાં આવશે. મારું તો આખું વર્ષ બગડશે. ના કરી આપો હોય તો એવું કહી આપો કે મને હોલ ટિકિટ આપી દે તો મારી પરીક્ષા અપાય. આવું તો કેટલા ધક્કા ખાઈએ અમે.
જેમ બેને જણાવ્યું કે શૈક્ષણિક એક બાજુ ગુજરાત સરકાર એવું કહી રહી છે કે બેટી ભણાવો, બેટીને આગળ લાવવાની વાત કરી રહી છે, ત્યારે અહીં એક વિદ્યાર્થીની છે જેને કેવાયસી નહીં હોવાના કારણે હોલ ટિકિટ નથી નીકળતી, જેની પરીક્ષા પણ હવે ટૂંક સમયમાં થનાર હોય, જો એ એને કેવાયસી નહીં થાય તો એને એડમિશન નહીં મળે. આપણી સાથે બીજા એક કાકા જોડાય છે, એમને પૂછીશું શું સમસ્યા છે,
તો સાહેબ, હું મંગળાથી આવું છે. હું પંદર દાડાથી અહીંયા આગળ ધક્કા ખાઉં છે, પણ મારું છોકરીનું છોકરીનું મારું આધાર કાર્ડ અપડેટ કરવાનું છે, પણ લાઈનમાં અહીંયા આવ્યા છે પણ ફોર્મ જ નહીં લીધા.
શું કે છે અહીંયા
ના જ કે કે અમે બસ અમારે થઈ ગયું, કે હવે અંદર બીજો ફોર્મ આ ડાયરેક્ટ લઈને મૂકી દીધેલો હોય ના, અમારો ફોર્મ પછી લઈને પાછો હાલે.
કેટલા ટોકન મળે કાકા?
અહીંના સ્થાનિકોનું કહેવું છે કે ભાઈ અહીંના જે કર્મચારીઓ છે ડાયરેક્ટ વગર ટોકને અહીં ડાયરેક્ટ લોકોના ફોર્મ પાછલા બારણે લઈ અને એમના કામ કરે છે. આપણી સાથે બીજા માસી જોડાય છે જેમનો હાથ પણ ફ્રેક્ચર છે. શું થયું છે?
આઠ દિવસથી આવું, ગયા શુક્રવારનો ફોરમ છે. અહીંયા આવું તો પછી નવ વાગે આવું તો એમ કે છે કે હવે ફોર્મ લેવાઈ ગયા. મંગળવારે ફોર્મ લીધું, ફોર્મ લીધું અને સાંજે પાછું આપ્યું મને કે હવે તમારું નહીં નીકળે. જો બુધવાર રજા છે, ગુરુવારે આવ્યા તો કે બંધ છે. આઠ દિવસ થયા એક ધાર્યો અહીં આવું છું.
કેટલા દિવસથી આવા માટે?
આઠ દિવસ થયા, ગયા શુક્રવારનો ફોરમ છે.
કાલે શું થયું?
ને.
એક એક સપ્તાહથી લોકો અહીંયા ફોર્મ લઈને આવે છે, જ્યારે એમનો નંબર આવે છે ત્યારે અહીંયા બારી બંધ કરી દેવામાં આવે છે અને એવું કહેવામાં આવે છે કે હવે આવતીકાલે આવજો. આવતીકાલે આવતા આવતા ગયા શુક્રવારના તેઓ અહીંયા ધરમના ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ આજ દિન સુધી એમનો કોઈ નિરાકરણ આવ્યું નથી. આપણી સાથે બીજા એક ભાઈ જોડાયા છે. શું છે, તમે કેમ આવ્યા છો અહીંયા?
મારી છોકરીનું જે કોલેજમાં છે, આમાં મારી છોકરીમાં શું છે કે નામ પહેલાં નામ ચેન્જિંગ કરવાનું છે. નામ ચેન્જિંગ કરવા માટે એની આઈડી નથી બનતી. આઈડી બનાવવા માટે પહેલું મને એમ કીધું કે દાખલો દાખલો કરાવો, ઓનલાઈન દાખલો કરાયો, ઓનલાઈન દાખલો કરાયો તો કે પૂરા નામવાળો દાખલો જોશે. એક દાખલો કરાવતા આઠ દિવસ થાય છે. પૂરા નામવાળો દાખલો કરાવી લાવ્યો, અપડેટ કરાવ્યું તો કે તમારું આધાર કાર્ડ ચેન્જ કરાવો. મારું આધાર કાર્ડ ચેન્જ કરાવ્યું, મારું આધાર કાર્ડ ચેન્જ કરાવ્યા પછી કે અપડેટ કર્યા વગર છોકરીનું આધાર કાર્ડ નહીં થાય. છોકરીનું અપડેટ કરાવ્યું. એટલે એક એક દિવસ મારે જેટલા ટાઈમ આવ્યો એટલે આ લાઇનમાં ઊભો લાઇનમાં ઊભો રહું છે તો ત્રીસ ત્રીસ ટોકન મળે છે. આજે ત્રણ દિવસથી લાઇનમાં ઊભો રહે છે, ત્રણ દિવસથી લાઇનમાં ઊભા છે. પરમ દિવસ મારી વાઈફ, મારી છોકરી આવીને લાઇનમાં ઊભા હતા પોસ્ટ ઓફિસમાં. પોસ્ટ ઓફિસમાં એકત્રીસમો નંબર હતો, ઓગણત્રીસ નંબર આવ્યા, રિજેક્ટ કે બંધ, સર્વર બંધ થઈ ગયું. એક વાગે સર્વર બંધ થઈ ગયું, એક વાગે બંધ થઈ ગયું. કાલે આવ્યા, કાલે અહીંયા સેવા સેતુનો પ્રોગ્રામ હતો, કાવી કાવી ચાલતું હતું. હું કાવી ગયો, કાવી લાઈન હતી, કાવી મારું કામ ના થયું. આજે હું છ વાગ્યાનો ઉઠ્યો છે, મારો આજે પાંચમો નંબર છે. આજે જ્યારે મારો પાંચમો નંબર આવ્યો છે, મારી છોકરીને આજે મને એમ થયું કે મારી છોકરીનું આજે કામ થઈ જશે, કાલે મારી છોકરી કોલેજ જશે. આજે પાંચમો નંબર આવ્યો છે. અહીંયાથી નવ વાગ્યા મને ખબર મળી કે ઓપરેટરનો છોકરો બીમાર છે, ઓપરેટરનો છોકરો બીમાર છે એટલે નહીં કા બંધ થશે કામ. તો આજે અમે મારી પાછળ ઓછામાં ઓછા તમે જોઈ લો છે કેટલી પબ્લિક છે. મારા આવ્યા પછીની આટલી બધી પબ્લિક આવેલી છે. આજે આ બધી પબ્લિક પાછી જાય છે. આજે મારો પાંચમો નંબર આવેલો છે છોકરીનો, આજે મારી છોકરી પાછી જાય છે. શું કરું?
કેટલા દિવસથી
બે મહિના બે મહિના પૂરા થયા છે. મારી કને પૂરા ડોક્યુમેન્ટ છે, લાય બેટા બતાવો. મારી કને પૂરા બધા ડોક્યુમેન્ટ છે. જુઓ કેટલી વખત કેન્સલ થયેલી એન્ટ્રી છે, કેટલા વખતે મેં ધક્કા ખાધેલા છે. જોઈ લો, આ રસીદ છે, એની જ છે. જુઓ, આ અપડેટ કરાવેલી છે, આ આધાર કાર્ડની છે. બધા મારા ત્રણ ધક્કા મેં ભરૂચના ખાધા છે, ત્રણ ધક્કા ભરૂચના ખાધા દાખલો પૂરો કરવા માટે. ઓછામાં ઓછા મેં સાત હજાર રૂપિયા બગાડેલા છે ધક્કા ધુક્કીમાં. અમને એવું કહીએ છીએ કે તમે એ કરાવો, વાંધો નહીં, અમારી છોકરીના ભણતર માટે તમે કાયદેસર એ તો એમનું વરસ તો ના બગડે. આજે કાલે મારી છોકરીનું વરસ બગડે છે, એની જવાબદારી કોણ લે છે?
કર્મચારીઓની કામચોરીના કારણે આજે વિદ્યાર્થીનું ભવિષ્ય બગડી રહ્યું હોય તેવા દ્રશ્ય સામે આવ્યા છે. આપણે હવે આ બાબતે જંબુસર પ્રાંત અધિકારી સાથે વાત કરીશું.
અમે અમરે આવ્યા ત્યારે અહીંયા આગળ ઓપરેટર નહોતા. અમે હવે પ્રાંત સાહેબને મળ્યા, એમને નવા ઓપરેટર બોલાવે છે અને એમને મને બાહેધરી આપી છે કે મારી હોલ ટિકિટ આવી જશે અને મારું આધાર કાર્ડનું કામ થઈ જશે.
કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુસર.
Subscribe now and press the bell icon.